નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. ગુજરાતના ખેડૂતો ફરી એકવાર થઈ જજો સાવધાન. ફરી એકવાર આવી રહ્યો છે માવઠાનો વધુ એક રાઉન્ડ. મિત્રો, માવઠાને લઈને ફરી એકવાર ગુજરાતમાં નવી નક્કોર આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા કરી દેવામાં આવી છે. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો હતો. સૌરાષ્ટ્ર, કચ્છમાં શીતલહેર પણ ફરી વળી હતી, પરંતુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે શિયાળાની સિઝનનો પ્રથમ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં આવી રહ્યો છે, ત્યારે બંગાળના ભેજ અને અરબ સાગરના ભેજને કારણે કમોસમી વરસાદ, કરા, પવનના તોફાન દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક વિસ્તારો સુધી તેની અસર વર્તાશે, જેને લીધે ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, પંચમહાલના ભાગો, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. અમદાવાદમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો તો કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 27 ડિસેમ્બરથી લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે અને ઠંડીનું પ્રમાણ પણ ઘટી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. કચ્છમાં તાપમાન નીચું 10 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં, જૂનાગઢના ભાગોમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન 26 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ છે. ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ થવાનો છે. 25મી ડિસેમ્બરથી લઈને 27 ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને તેને કારણે દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતાઓ છે. જાન્યુઆરીની શરૂઆત સુધીમાં વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં મોટા ફેરફારો આવશે અને માવઠું થવાની પણ શક્યતાઓ છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત સહિત વાદળો બનવાના લીધે પલટો આવવાનો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં માવઠાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર માવઠાને લઈને નવી નક્કર આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 3 દિવસ સુધી માવઠાની આગાહી કરી છે. સાથે તેમણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે તે અંગે પણ જણાવી દીધું છે. મિત્રો, રાજ્યમાં ઠંડીનો માહોલ બરાબરનો જામ્યો છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા અને માવઠા અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં ફરી એકવાર માવઠાની શક્યતાઓ છે. 21થી લઈને 28 ડિસેમ્બર સુધીના સેશનમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ખાસ કરીને 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતાઓ છે. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, ત્યાં બેક ટુ બેક વરસાદી સિસ્ટમમાં પસાર થઈ રહી છે, જ્યાં એક મજબૂત વરસાદી સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે. જ્યારે ઉત્તર ભારત પરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવા જઈ રહ્યું છે, જેને લીધે ઉત્તર ભારતમાં ખૂબ હિમવર્ષા થવાની શક્યતાઓ છે. આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને જેને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોમાં માવઠાનો વરસાદ પડવાનો છે. આજથી વધુ વાદળછાયું વાતાવરણ થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થશે. 25, 26 અને 27 આ 3 દિવસે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ જોવા મળશે. વાવ, થરાદ, ધાનેરા, ઈડર હોય કે વડાલી, અમીરગઢ, ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. તો સાથે જ સાબરકાંઠા હોય કે બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ત્રણેય દિવસ માવઠાના વરસાદની શક્યતાઓ છે. અરવલ્લીમાં હળવા સામાન્ય ઝાપટા, જ્યારે અમુક સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પણ પડી શકે છે. મિત્રો, મહીસાગરના લુણાવાડાના આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા પડવાના છે. તો દાહોદ અને ગોધરા, છોટાઉદેપુર, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડવાના છે. ભરૂચ અને ડાંગ, વલસાડમાં સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું અનુમાન છે. કચ્છ ઘાટા વાદળોથી ઘેરાઈ જશે, ત્યાં ભારે ઝાપટાની શક્યતા દેખાતી નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે અને બાકીના વિસ્તારોમાં માવઠાનો બહુ ખતરો દેખાતો નથી.